હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે બહુ દિવસ પછી અમારે તમારા માટે બ્લોગ લઈને આવે છે. આજે અમે જઈએ છીએ અમદાવાદથી Dabhoda, જે હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, જે 1000 વર્ષ જૂનું મંદિર છે. તો તમારા માટે 2025નું વર્ષ છે, તો 2025માં વર્ષ માટે અમારો સારો એવો નવો વીડિયો લઈને આવ્યા છીએ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમે અત્યાર સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અત્યારે અમે પહોંચી ગયા છે નરોડા. નરોડાથી Dabhoda મિનિમમ 24થી 25 કિલોમીટર થાય. તો તમને રસ્તો એટલા માટે બતાવીએ છીએ કે કોઈને ના જોયું હોય તો ત્યાં ડાયરેક્ટ જાય. અમારા ધવલભાઈ ને બધા અમે આજે નીકળ્યા છે. મંગળવાર છે અમારો અને મંગળવારે અમે હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ. અત્યારે લાઇટો જુઓ બિલ્ડિંગની, જે આ લાઇટો બિલ્ડિંગો નવા નરોડા ખાતે છે. અમે બાયપાસ ડાયરેક્ટ રિંગ રોડ ચડીને અને ડાયરેક્ટ જવાના છીએ. આ ચિલોડાવાળો બ્રિજ આવે છે, ચિલોડા પહેલાં જે બ્રિજ આવે છે નરોડાનો, એ બ્રિજ છે જે ટોયોટા શોરૂમ આવશે અને બધું આવશે. તો અત્યારે અંદર ટ્રાફિક હોવાના કારણે અમે બાયપાસ ડાયરેક્ટ નીકળીએ છીએ. તો Dabhoda એક સારું એવું મંદિર છે, ત્યાં પણ અમે જેટલું બને ત્યાં તમને બતાવીએ છીએ. આ ચિલોડાની બિલ્ડિંગો છે, બાયપાસ મેન રોડ છે. ત્યાંથી પહેલાં તો Dabhoda એક નાનું એવું મંદિર હતું, જ્યારે અમે આજથી 10એક વર્ષ પહેલાં જતા હતા ત્યારે. અત્યારે તો ખાસો બધો વિકાસ એનો કરી નાખેલો છે. હવે અમે ત્યાં જઈને જોઈએ અને તમને બતાવીએ કે કેવું છે. આ ગિફ્ટ સિટીની બિલ્ડિંગો દેખાય છે. ગિફ્ટ સિટી આગળ જવાનું પંચેશ્વર મહાદેવનું મંદિર આવે. પંચેશ્વર મહાદેવના મંદિરથી આગળ જ જઈએ એટલે ગિફ્ટ સિટી આવે. ગિફ્ટ સિટીથી ડાયરેક્ટ Dabhoda વળવાનું બોર્ડ આવે, ત્યાં તમે ભૂલતા નહીં, પહેલાં બોર્ડ જોજો પછી વળજો. કેમ તો ખાંચો એવો છે કે અમુક ટાઈમે યાદ રહે એવું નહીં, અમારે પણ જોતું જોતું જ જવું પડશે. અમારે ધવલભાઈએ જોયેલું છે એટલે કંઈ વાંધો નથી. એટલે નાઇટના ટાઈમે જઈએ છીએ તો થોડું આ લાઇટોના બધા પ્રકાશના લીધે કેમેરો બફિંગ કરે છે, એટલે થોડું ચલચિત્રો સારા આવતા નથી. પણ હવે થોડો ટાઈમના અભાવના કારણે આ અહીંયાથી લેફ્ટ સાઈડ દબાવો એટલે Dabhoda જવા માટે રસ્તો આવશે. ત્યાં સર્કલ પડશે, સર્કલથી રાઈટ સાઈડ જવાનું આવશે. જો તમને બતાવીએ છીએ, આ ખાસ ધ્યાન રાખજો કે રાઈટ સાઈડ વળવાનું, નકર સીધે સીધા જશો ને પાછો બંધ રસ્તો આવશે. એટલે આ જે હનુમાન દાદા મંદિર ખરા, બહુ વર્ષો, 1000 વર્ષ જૂનું છે. સૌ પ્રથમ તો ત્યાં એક નાનું મંદિર હતું, પણ ત્યાં હનુમાન દાદાના એવા એવા ચમત્કાર થયા તો ત્યાંથી લોકો, ભાવિ ભક્તો એમના ત્યાં પૂજા aarti કરવા માંડ્યા અને ભાવિ ભક્તોની સારા મંદિરના દર્શન લોકો કરવા માંડ્યા. અને Dabhoda હનુમાન દાદાનું મંદિર તો અત્યારે બધા કહેવું થાય કે સારું બનાવ્યું. અમે 10 વર્ષ પહેલાં જતા હતા, એ વખતે મંદિર સારું જ હતું, પણ અત્યારે થોડો થોડો વિકાસ કર્યો. એમ જેમ વિકાસ કર્યો એના માટે તમારા માટે નવું મંદિર લઈ જગ્યા માટે બતાવીએ કે કેવું મંદિર છે. અમુક લોકોએ બહુ ટાઈમ પહેલાં જ્યાં હોય, જોયું ના હોય, આ છે તે છે, તો એના માટે આ જે Dabhoda mandir એક લાવ્યા છે. તો કંઈક બીજી વખત સારું પણ એક પ્લેસ લાવીશું. પણ લોકો અત્યારે હનુમાન દાદાના ભક્ત વધારે હોય છે, તો અમે વિચાર્યું કે ચાલો વાંધો નહીં કે હનુમાન દાદાના મંદિરનો એક વિડીયો સારો એવો બનાવીએ. આ રાતે આવો તો ઠંડીનો માહોલ છે એક તો, એટલે અમે ગાડી લઈને જ આવ્યા. આમ તો ટુ વ્હીલર લઈને આવો તો સારી એવી મજા આવે, પણ હવે ઠંડી છે એટલે હવે પાર્કિંગ સગવડ પણ કંઈક સારી એવી કરેલી છે. આ Dabhoda ગામમાં અંદર એન્ટર થઈ ગયા છે અમે. તો આ પ્રાથમિક સ્કૂલ છે, ત્યાં છે. આગળ જઈએ એટલે બધું છે, તમને બતાવીએ અમારા વિડીયોમાં. તો Dabhoda માં મંદિરમાં પણ અત્યારે સારું ડેવલપ કરેલું છે. આ એના ગ્રામીણ વિસ્તાર છે કે જ્યાં લોકોનું રહેઠાણનું બધું છે. બેંક પણ છે, એસબીઆઈ બેંક છે. આ થોડા આગળ આવીએ એટલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ આવે છે. આ આખું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ છે. અને ત્યાં અત્યારે રાતનો ટાઈમ થઈ ગયો છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાતનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા સર્કલથી લેફ્ટ સાઈડ વળવાનું ભાઈ. હા, અહીંયાથી લેફ્ટ સાઈડ વળો એટલે પછી એક નીચે જવાનો રસ્તો આવે છે. ત્યાં નીચે જાઓ એટલે પાર્કિંગ આવે. પાર્કિંગથી હવે ડાયરેક્ટ ત્યાં મંદિર આવી ગયું. પહેલાં તો આમ ગોળ ફરીને આગળ જવાનું હતું, અત્યારે ડાયરેક્ટ આ મંદિર જોડે જ પાર્કિંગ કરી નાખ્યું છે અને સારા એવા દરવાજા પણ બનાવેલા છે. તો આ રીતનું મંદિર ત્યાં અત્યારે શોપ અમે મોડું થઈ ગયું છે થોડું ટાઈમના અભાવના કારણે, એટલે 9 જેવા વાગી ગયા છે. એટલે અત્યારે તો નાની નાની શોપો ખુલ્લી નહીં હોય. આમ તો જઈએ એટલે શોપ માટે ખાસી બધી ખુલ્લી હોય, જ્યાં પ્રસાદી મળે, તમારા કંઈ બાળકો માટે રમકડા છે, ગેમિંગની છે, બધી જ વસ્તુઓ મળે. ગામનો સારો એવો વિકાસ પણ કર્યો છે. બહુ દિવસે આ એટલે આ પાછળ એક બીજું મંદિર છે. આપણે રાઈટ સાઈડ વળવાનું એટલે બીજું હનુમાન દાદાના મંદિરનો ગેટ તરફનો દરવાજો આવશે. રાઈટ સાઈડ, રાઈટ સાઈડ ભાઈ.
હા, આ જમણી બાજુ વળો એટલે સીધું હનુમાન દાદાનું મંદિરનો પાર્કિંગ એરિયા આવશે. પહેલાં પાર્કિંગમાં પણ બહુ તકલીફ થાય છે. આ તો અમે રાતે મોડા આવ્યા એટલે જગ્યા થોડી ખાલી લાગે છે, બાકી વહેલા હોય 7 વાગે પહેલાં સવારે. જય હનુમાન દાદા. આ હનુમાન દાદાનું બહારથી લાઇટિંગનું બોર્ડ, આ ગેટ બધા નવું બનાવ્યું. પહેલાં આ ટાઈમે હતા નહીં ગેટ, પણ હવે ગેટ અહીંયા બનાવી દીધા છે. અહીંયા સામે ચંપલની વ્યવસ્થા છે અને એની લેફ્ટ સાઈડ હોલ છે કે જ્યાં જમવા માટે આ હોલ છે, ત્યાં જમવા માટેની પણ સગવડ હોય છે જ. આ સીધે સીધા મંદિરનો ગેટ બનાવી દીધેલો છે, તમે જોઈ શકો છો કે પહેલાં આ રીતનું નહોતું, ડાયરેક્ટ પાછળથી આવવાનું હતું, પણ અત્યારે આગળથી મેન ગેટ કરી નાખ્યો છે. હવે પાછળથી આવવાનું, આ એન્ટ્રી ગેટ છે અને પાછળની સાઈડ એક્ઝિટ ગેટ છે, એ રીતનું સિસ્ટમ કરી નાખેલી છે. જય હનુમાન દાદા. આ ટાઈમ વાગી જાય છે 9, 9માં 2 મિનિટ બાકી છે. અહીંયા સુખડીનો પ્રસાદ, પછી સિંદૂર ને નારિયેળ બધું હોય છે, પણ અત્યારે અમારો ટાઈમ મોડો થઈ ગયો એટલે બધું બંધ થઈ ગયેલું છે. આમ તો સુખડી પ્રસાદ સારી એવી અહીંયા મળે છે, જેનો ભાવ 30 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા એ રીતનો હોય છે. જય હનુમાન દાદા. બળ અને શક્તિ આપજો. અમારા જેટલા પણ યુટ્યુબના મેમ્બર છે એમની સારી એવી પ્રગતિ થાય એવા સારા આશીર્વાદ આપજો.
જય હનુમાન
હવે એની લેફ્ટ સાઈડ જોઈએ તો શ્રીરામ ભગવાનનું, સીતા માતાનું, લક્ષ્મણભાઈનું ત્રણનું મંદિર છે. સ્થાપના એમની આપેલી છે, સ્થાપના કરેલી છે. તો હનુમાન દાદાના ભક્ત પણ હતા હનુમાન દાદા શ્રીરામ ભગવાનના. સારી એવી વિશાળ જગ્યા પણ છે, જોઈ શકો છો. પહેલાં તો નાનો હતો, અત્યારે સારો એવો વિકાસ કરી દીધો છે. અને અમારી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ તો હું પહેલાં કરી નાખો. અને આવનારાઓ ધીમે ધીમે રોજે રોજ કન્ટિન્યુઅસ વીડિયો ચાલુ થઈ જશે ધીમે ધીમે. અત્યારે આના પછી એક ગિફ્ટ સિટીનો વીડિયો આવશે. Thank you so much.